Shri Vallabhadhish કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. ફૂલઘરની ભાવના. ફૂલઘર નિકુંજ સ્વરૂપ છે. ફૂલ વ્રજભક્તોના હૃદય છે. ફૂલઘરમાં ત્રણ બડી છાબ હોય છે. શ્રી સ્વામિનીજી, શ્રી ચંદ્રાવલીજી અને શ્રી લલિતાજીના હૃદયરૂપ છે. છાબ ઉપરનું વસ્ત્ર ભગવાનની પ્રસન્નતાનું સૂચક છે. ભગવાન ફૂલરૂપી વ્રજભક્તોને કહે છે, તમે ચિંતા ન કરો, હું તમને મારા હૃદય પર ધારણ કરીશ. ફૂલ ઘરિયા શ્રી સ્વામિનીજીનું સ્વરૂપ છે. જ્યારે શ્રી યશોદાજી ભગવાનના શૃંગાર કરતી વખતે તેમના સંગ ખેલવા માટે છડીદાર દ્વારા સખાઓને બોલાવે છે અને સખાઓ ખેલવા આવે છે, ત્યાર પછી શૃંગારના દર્શન ખુલે છે. સોય શ્રી વેણુજીના સ્વર છે અને ધાગા પ્રેમ સ્વરૂપ છે. તેથી માલા એટલે ભગવાન વેણુનાદ કરી વ્રજભક્તોના હૃદયોને પ્રેમથી બાંધીને હૃદય પર ધારણ કરે છે. સંગ ખેલવા આવેલા સખાઓ સોય ભરીને આપે છે અને શ્રી સ્વામીજી તેને પ્રેમ ડોરમાં પીરોઈને ભગવાનના શ્રીકંઠ પર ધરાવે છે. તે વૈષ્ણવ ભાગ્યવાન છે કે જે ફૂલઘરમાં સેવા કરે છે અને પ્રેમથી આ સેવા કરનાર શ્રી ગોલોકમાં વાસ પ્રાપ્ત કરે છે. વિભિન્ન ફૂલોના રંગના ભાવ છે. જેવી રીતે પીળા રંગના ફૂલ શ્રી લાડીલીજીના ભાવના, શ્વેત શ્રી ચંદ્રાવલીજીના ભાવના, લાલ શ્રી લલિતાજીના ભાવના, શ્યામ શ્રી ગિરિરાજજીના ભાવના અને ઘનશ્યામ શ્રી યમુનાજીના ભાવના અને બાકીના અન્ય રંગોના ફૂલ ન્યારા ન્યારા વ્રજભક્તોના ભાવ સ્વરૂપ છે. શ્રી ગુસાઈજીના એક સેવક શ્યામદાસ આંજણા કુણબી નિત્યલીલાના પ્રેમ કલી કે જેને શ્રી ગુસાઈજીએ ફૂલઘરની સેવા આપી હતી અને એકવાર તેમણે આ ફૂલનું સ્વરૂપ જાણવા શ્રી ગુસાઈજીને પૂછ્યું હતું, ત્યારે શ્રી ગુસાઈજીએ આ રીતે તેમને સગરા ભાવ સમજાવ્યા હતા. અને પછી જ્યારે તેઓ ફૂલઘરમાં ગયા તો વ્રજભક્તના યુથના યુથ ફૂલઘરમાં જોયા. શ્યામદાસે પૂછ્યું કે તમે સૌ કોણ છો? વ્રજભક્તોએ આજ્ઞા કરી કે જે પુષ્પની માલા તું અંગીકાર કરાવે છે તે અમારું સ્વરૂપ છે. અમે તારા ભાવથી પ્રસન્ન થઈ શ્રી ગુસાઈજીની કાનીથી તને દર્શન દઈએ છે, કછું માંગ. અને શ્યામદાસે બે હાથ જોડી બિનતી કરી કે મારું ચિત્ત કોઈ દિવસ સેવા છોડી બીજે ક્યાંય ન જાય. બ્રજભક્તએ કહ્યું, તથાસ્તુ.
અને શ્યામદાસે શ્રી ગુસાઈજીને જ્યારે આ વાત કરી ત્યારે આપે આજ્ઞા કરી કે જેનો છેલ્લો જન્મ હોય તેનાથી શ્રી ઠાકોરજી કશું અંતરાય રાખતા નથી. આવા જ જીવ માટે આ માર્ગ પ્રગટ થયો છે. અને જ્યાં સુધી શ્યામદાસજીની દેહ ચાલી ત્યાં સુધી બીજો કોઈ વિચાર ન કર્યો, સેવા કરત જ દેહ છોરી. અને જ્યારે આ સમાચાર વૈષ્ણવોએ શ્રી ગુસાઈજી પાસે કહ્યા ત્યારે આપે બહુ બહુ જ સરાહના કરી કે કેવો સુધો મુગ્ધ સ્વભાવ હતો, શરીરની પણ સુધી ન રહેતી. તો આ રીતે શ્યામદાસજીને શ્રી ગુસાઈજીએ ફૂલોનું જે સ્વરૂપ છે, ફૂલોના ભાવ છે તેનો અનુભવ કરાવ્યો. અને જ્યારે શ્રી ઠાકોરજી આ ન્યારા ન્યારા ફૂલોને અંગીકાર કરે છે ત્યારે શ્રી ઠાકોરજી પણ અત્યંત પ્રસન્ન થાય છે અને તે વ્રજભક્તોને પણ સુખ પ્રાપ્ત થાય છે. તો આવું અનેરી એવી ફૂલઘરની આપણે ત્યાં ભાવના રહેલી છે. શ્રી વલ્લભાધીશ કી જય.